એવું કહેવામાં આવે છે કે સૌથી ઉત્તમ ક્ષમા હોય છે. તમારી સાથે કંઈ ખરાબ થયું છે, તમને કોઈએ કંઈ એવું તમારી લાઈફમાં કોઈએ એવું કર્યું છે કે જેને ક્ષમા આપવી બહુ મુશ્કેલ છે. પણ એ વસ્તુ મેં હમણાં હમણાં નોટિસ કરી કે ક્ષમા કરવી એ સામેવાળા કરતાં તમારા પોતાના માટે વધારે ફાયદાકારક છે. અને જેટલી મોટી બીના બની છે, કોઈ પણ વસ્તુ બની છે એવી કે જે તમને એમ લાગે છે કે તમે માફ ન કરી શકતા હોય, તો એને વારે વારે માફ કરવા જોઈએ. એ વ્યક્તિને તમારી સામે સૂક્ષ્મ સ્વરૂપમાં લાવી અને એમને માફ કરવા જોઈએ, એમને સામે એમની છબી સામે લાવીને એમને માફ કરવા જોઈએ. કારણ કે જેટલી મોટી વસ્તુ તમારી સાથે બની હશે એટલી વાર તમારે વધારે એમને ક્ષમા કરવાની જરૂર પડશે. અને જેટલી વાર ક્ષમા કરશો એટલું એટલું ધીરે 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 કરતાં તમારા સરમાંથી એનો બોજ ધીમે ધીમે હળવો થતો જશે. એટલે આ વસ્તુ બહુ કરવી જરૂરી છે. તમે યોગ અભ્યાસ કરતા હોય, મેડિટેશન કરતા હોય, ધ્યાનમાં બેસતા હોય, પ્રાર્થનામાં બેસતા હોય, ત્યારે આ વસ્તુ કરવી બહુ જરૂરી છે કે જેણે પણ તમારી સાથે કંઈ બુરું કર્યું છે એને માફ કરતા રહો. જેટલી મોટી વસ્તુ બની છે તો એને વારે ઘડીએ માફ કરવાની જરૂર છે, કારણ કે એકવાર કરશો તો માફ થશે કે નહીં એ જરૂરી નથી, એકવારમાં નહીં થાય, વારંવાર તમારે માફ કરવું પડશે. અને એક સમય એવો આવશે કે જ્યારે તમને એમ થશે કે તમે એ બોજમાંથી મુક્ત થયા છો. જો તમે કોઈને માફ નહીં કરો તો એ તમારા પોતાના પર બોજ છે. આના માટે કંઈ સાયન્સનું પ્રૂફ નથી, પણ આ એક પર્સનલ અનુભવ છે કે તમે માફ કરશો તો તમારા પોતાના ઉપરનું એક જે બોજ છે, બર્ડન છે, ભાર છે, એ હળવો થશે. એટલે જેટલું બને એટલું લોકોને માફ કરો, જેણે પણ કંઈ ખરાબ કર્યું છે તમારા માટે, પણ તમે એમને માફ કરતા જાઓ. તમારી પ્રગતિ માટે, તમારા જીવન માટે એ જ ઉત્તમ છે. અને જ્યારે તમે અનુભવ કરશો કે જેમ જેમ તમે માફ કરતા જાઓ છો, તમારા સરનો બોજ, દિમાગ પરનો બોજ ઓછો થતો જાય છે, મનનો ભાર હળવો થતો જાય છે, ત્યારે તમને અનુભવ થશે કે તમે તમારી કેપેસિટીથી અડધું જ કામ કરી રહ્યા હતા. તમે તમારી પ્રગતિ જે થવી જોઈએ એનાથી અડધું જ કરી રહ્યા હતા કે અડધાથી પણ ઓછું કરી રહ્યા હતા. જેમ જેમ એ બોજ ઓછો થશે, તમને પોતાના આધ્યાત્મિક પરિવર્તનમાં, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ જેને કહેવામાં આવે છે, તમારી પોતાની જે જર્ની છે, સ્પિરિચ્યુઅલ જર્ની, આધ્યાત્મિક જર્ની પર છીએ આપણે બધા, તો એમાં તમે ફટાફટ પ્રગતિ કરી શકશો જો તમારા માથા ઉપર આ બોજ નહીં હોય. અને એ બોજ ત્યારે જશે જ્યારે તમે લોકોને માફ કરતા જશો.
Thank you so much. આ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ કરી અનુભવ જો તમે મારી સાથે ડિસ્કસ કરી શકો એમ હોય તો પ્લીઝ ડિસ્કસ કરજો, because આ બહુ મહત્ત્વની વસ્તુ છે અને આપણે બધાએ કરવી જ જોશે. કારણ કે જેમ જેમ સમય આગળ વધતો જશે, આપણા એકબીજાના સાથેના જે કર્મોના હિસાબ કિતાબ છે એના લીધે આપણને એકબીજાથી દુઃખ મળવાનું જ છે. કોઈ અજાણ્યા તરફથી, કોઈ જાણીતા તરફથી, પરિવારજનો તરફથી, મિત્ર સંબંધીઓ તરફથી, મિત્રો તરફથી. તો આ વસ્તુને ધ્યાનમાં લઈ અને આ અભ્યાસ કરવા જેવો છે. અને હું મારા અનુભવથી કહું છું, જેમ જેમ લોકોને માફ કરતા જશો તમે તમારી જર્નીમાં તમે ઝડપથી આગળ વધતા જશો. Thank you so much.